Hello guys,
Hello public, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલની અંદર ગાઈસ. તમે વેક્ટર પાછળ પાછળ, તમે વેક્ટર પાછળ દાબો ભાઈ.
લઈ લીધી લઈ લીધી.
એમ તમને દેખાડવા હાટુ તો હું ઊભો હતો અહીંયા. મેં કીધું હા એટલે તઈ મને બીજો મળી ગઈ હતી એટલે પછી આપણે કોઈ વેક્ટર વેક્ટર વાપરી ન ને.
હે thank you યાર. લાવ્યા
આ લગ્યો તો બંધા છે કોઈ એ ધાર હું લઈ લઉં, મને આપો ધાર.
સનેડો કોને ઉતારી દીધો બાપને?
શું કઈ માણસ સોદામણો અહીં કોઈ
હા કોઈ સનેડો ઉતાર્યો ભાઈ બનાય.
ઘડીકમાં સન્નાટો ક્યાં થઈ ગયો ભોસડીનો? સેકન્ડની તો વાટે નહીં જોતા સુધીને. ગાઈસ હું ઘડીક લેવા પેલા લૂંટ કરી લઉં.
લાલ આવે તો કહી દેજો.
હવે પેલા ફાઇટ લઈ લીધી.
લાલ નહીં એવું લગભગ પીકની અંદર ખોફ કાયમ થઈ ગયો. બધાને ખબર પડી કે મોન્ટી ભાઈની સ્કોડ એમ ઉતરે ને તો આપણે ન ઉતરે. એટલી ભાન પેલા રાખી હોત ને ભોસડીનો હતા જિંદગીમાં સુખી થઈ ગયો હોત. લોડાવ બીજાની બળતરા કરવા કરતા પોતાની જિંદગીને સુધારવા પર ધ્યાન આપો, સમજે?
પણ ઘરનું જમર ભાઈ,
ફેમિલી ફેમિલી
હા એટલે જ ને ઘરનું જો યાર, બીજાને પાડવા કરતા પોતાની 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 ઓન પરિસ્થિતિ ઉપર ધ્યાન આપીએ ને એના ઉપર વધારવું પડે.
ઘરનું જમર ભાઈ. ઓલા
ઘરનું જોવું પડે યાર, સમજે? આપણે એમ કરીએ ગમે ને ઓલું કરી લેવું, ગમે ને ઓલું કરી લેવું, નહીં ભાઈ નહીં.
ઓલા કયા ભાઈ
આ જિંદગી આ ધરતી ઉપર આપણે આવ્યા છીએ શાંતિથી જીવવા હતું ભાઈ, કોઈને લપ શોધવા નહીં, સમજે? જેને જે કરવું એ કરે. આપણે આપણી જિંદગી સુધારવા ઉપર ધ્યાન રાખો. ન મજા આવે ને તો કહેજો, ગેરંટી. જો અમે બધા ઈદ કરવી છે, અમારે જયુભાને અમારા ભાણાને કોઈની કોઈની ટેન્શન નથી, કોઈની બળતરા જ નથી. બોલો કે
એમાં હવે હવે પાછું વેલેન્ટાઇન વીક ચાલુ થાય.
ના કોઈ અને અમારે કોઈને કઈ લેના દેના નથી.
હા, એ અમે એનાથી આગા છે.
કોઈ અમને બોલાવે, હાલો કોઈ અમે મેસેજ કર્યો ભાઈ, કોઈ અમને કીધું કે કોઈ અમને ફોન કર્યો ભાઈ, આમ તમારે જે હોય ભાઈ, અમારે કેટલા ટકા યાર, અમારે પાસે એવો ટાઈમ જ નથી કે તમારે અમે વાત કરીએ, તમારે લવ કરીએ, તમારે ફ્રેન્ડશીપ કરવી યાર. અરે ભાઈ એટલે બંદા કોણ છે?
કોણ
ભીમા શક્તિમાં બંદા છે, બાંધવું હોય તો ભૈયા
તો ના કોણ પૂછી ગઈ?
બાદ હોનું હોય ને મોટા
હું અહીં ઊભો છું. આ બંદા ઢગલો ભાઈ એટલે હાલો એક ગયો.
પાછા એમ કે મારે એકચ્યુઅલી રોજ દેવા જવો પડશે. હવે ઘર ભેગું આવી ગયો.
અરે તું ગેણ દેવા દે ભાઈ. એ બંદા બંદા છે ભાઈ, આવો ને. ફાઈટ થઈ ગઈ.
એકલા સોલામાં આવી જાવ છો સૌ માણસ.
ચાલ લેવો આવ્યા કે નહીં તમે?
અરે ફોર વ્હીલર પણ વાહ વાહ વાહ
બે બે હો, એક ની વગરની
એકસો એસી એસી
ગાડી એસી એસી.
ગાડી ગાડી એસી એસી
એ મારી ફાટી રહી, ગેંડ ફાટી ગઈ ભવિષ્યની મેરા કરો રી ભાઈ, હાલો ત્યાં ઢગલો બંદા સોજો ભાઈ, કરો રી ભાઈ.
માર જલ્દી માર માર. હું થોડોક
એ ડોડા હેઠે જા તો જયભાઈ બહાર વીયા જાઓ, ડોડો છે ની સાઈડ વીયા જજો.
હું પલટી કવર આપું.
આ ચારસો વાળો જેવો લાગે, છસો આ ત્રણસો ને અત્યારે એવી ભેંચોદ.
છસો વાળો છે, હું ચારસો વાળો
સોજે ડોડા, ડોડા સોજે મરે ઈ જયભાઈ સોજે, મોકો મોકો મોકો, વાંધો નહીં, માથે પડીશ.
ના ના, બે છે બે છે મામા. યો એક.
ડોડા સોજે કવર મારી જો યાર.
હાલી ગયો
વાહ મામા વાહ.
કોઈ છે હવે?
હજી છે મામા? હા
હા એવું
હાલી ગયો ભણા
હવે છે કોઈ? આ રહ્યો. એટલે આ તો ડોડો લાગે, બી ગયું
હા, આપણા ને આપણા આપણા ને આપણા ખદડા નીકળે ને
બીવા નોય.
હું. આપણા સારું ગોળી નથી થતી ભોસડી નો.
પછી નીકળે.
પબજી જેવું નથી, સારું છે ભાઈ.
હવે તો અહીંયા તો ઘા થઈ જાય ભાઈ.
ધીંગડા થઈ જાય તો
એટલે બળે તારા કરે ગયું, સોરી બળાઈ ગયો, સોરી.
ઘર ભેગી ના થતા.
મારા ઘરે ના આવ્યા જી.
હા ભાઈ શાંતિ હો ભાઈ, અમે ઘરે છીએ અમારા ભાઈ. તમારે પાસે માંગવા એવું હું કઈ શોધી ના આવો.
તો માંગો તેમ દેવી નહીં ને, મારો આ આદત થાય.
ક્યાં ક્યાં મોઢામાં ગળા લઈ ગઈ.
એવો તારી પાસે ભોસડીના કોઈ દે કઈ માંગવા હું લોડા.
લિમિટમાં લઈ દઈ દઉં ને મોઢામાં લિમિટ.
એ ભાઈ ઈ હું આદરું છે તમે? હે ના પડે મેં હું છે ને સ્વાભિમાની માણસ છું ભાઈ. મારે છે ને થોડી રિસ્પેક્ટથી વાત કરવી. આજી સુધી ભોસડી ના આવો.
સ્વાભિમાની વાળા હોય ને, સ્વાભિમાની વાળા હોય ને.
આમ જો મારી વાત સાંભળી પછી તું તારું કહેજે.
હા હા બોલો.
આજી સુધી ભાઈની જો ઘરે આજે બે વર્ષ પહેલા સંડાસ થયું, અગર આજી સુધી કોઈના ઘરે હંગવા હાટું ગયા નથી ભોસડીનો, એવી તો અમારો વટ છે લોડાવો.
હમ અમે તો આઈ ગયા હો ભાઈ, અમે તો આઈ ગયા કોક ના
તમે ક્યાં શરમ હશે લોડાવો?
અમને ઠામ કરી
અભિમાન તો મારા રોમ રોમમાં છે, જેનું ખાવીને એનું કોઈ ખોદવી નહીં ભોસડી ના અમે
એ તો જોયું ભાઈ, અમે જેનું ખાવાનું ખોદતા નથી ને તો જોયું અમે.
ખોદી ના, પણ અમે કોઈનું ખાતા જ નથી.
ઈ તો ભાઈ ખબર છે, આદી લઈ ગઈને મારું ખાધું ને પાછા હારી ના થાવ હવે પાછા.
કાલ હવારે જ કોક આવ્યું હતું, કાલ હવારે જ કોક આવ્યું હતું, ચંદા જવું છે પણ એ તો પાણી ક્યાંથી લેવા.
હું નો યાર, મારા ઘરે સંડાસ છે.
હા ભણવા તો આવી ગયો ને,
એલા સાહેબ મારા છે યાર સંડાસ. હું તને મારી પરિસ્થિતિની વાત કરું છું.
ભાણો મારો ખોટું ન બોલે બધું ભણવા.
મામા મામા મેં તમને ફોન કર્યો તો
અરે ભોસડી ના જો સાંભળો મારી વાત, જો હું તમને કહું,
મેં ના પાડી.
મારે ને સાંભળ્યો, ભાણાએ કીધું એટલે વાત પૂરી થઈ ગઈ ભાઈ. ભણવા ભાણા ઘરે ગયો તો
આ તમે અફવા ફેલાવો છો, અફવા ફેલાવો છો સાહેબ.
અપ્પાને સત્ય છે ને તમે સત્ય સ્વીકાર નથી કરી શકતા ભાઈ.
જો હું તને કહું હમય, જો નાનેથી લઈને આદી સુધી અમે સંડાસ હતું બહુ તરીસા છીએ, સમજે?
હું બોલો. હા
કારણ કે છે ને હવે દિવસે તો ડબલા લઈને જઈ નહીં, કારણ કે ગામવાળા આપણા બધા બહુ હારી નહીં રહે ને.
ઓ ગોળી વાળી
ક્યાં છે ગામવાળા આપણા બહુ હારી નહીં રહે, અને ખબર પડે કે ભાઈના ઘરેથી સંડાસ જવા જાય એટલે લોડા વાહે વાહે આવે, જાણે કોઈ ભોસડીના ગાંડ જ નથી જોઈ.
ઓલા શોપમાં
એટલે સોચના તારે જે છે એ અમારે છે, અમારે થોડીક ધોળી છે, તારે થોડીક કાળી છે, એમાં ફેરવું છે યાર. એટલે યાર જેની હજી ઘણા એવા વિસ્તારો છે જેની પાસે સંડાસ નથી યાર, અને આ ભોસડીના જેની પાસે સંડાસ એ લોડા વાહે વાહે જા, તમને યાર કોઈ કહેવાવાળો નથી ભોસડીનો.
ને હમણાં તમે જે વડીલ સ્વાભિમાનની વાત કરતા હતા ને, તમારામાં જો સ્વાભિમાનનો સાટો હોત ને થોડો ગમતો હોય
હમ હમ
તો એ તમે સમજી જાઓ હવે.
એટલે અમારી અંદર ઘણું સ્વાભિમાન છે ભાઈ, આ તો તમને કેવું નથી મારે, સમજે?
એને સ્વાભિમાન ન ગયો ભાઈ બસ.
મારે કાંઈ નહીં નકા બીમાર થઈ જાય.
મારે જો હું તને કહું, આ જીવનની અંદર છે ને કોઈ દે હું કોઈ દે હું વાંકો નથી વળ્યો, આ ડબલું લઈને નેરા વાંકો વળવું પડતું યાદ રાખજે અંગ વાટું.
હા બે જા ભણા બે જા. એ આદી લગીન ભણવા અમારું ખાધું ને પાછા હવે હારી ના થાવ હવે પાછા.
એ ભાઈ એ વાત રહેવા દે એ તો તમે તમારી ખુશીથી ખબર એવું ભોસડી, એ કઈ નહીં કહેવાનું.
હા ભાઈ એ ખાધું ભાઈ, હું એમને જ ગણાવતો નથી, પણ તમે એમ બધા હારી ના થાવ પાછા. જેનું ખાવું એનું ખોદું, આ તો વસ્તુ વ્યાજબી નથી ને ભાઈ.
એ મામા બંદા જાવ જો જાવ જો ઉઠી નો લાગતા
એ વાત તારી ખોટી છે કાળિયા, એ વાત ઉપર હું ટેકો નહીં મારું, એ વાત એ વાત હું માની હત નહીં ભાઈ.
હા
ગાડી મારી હલવાઈ ગઈ ભોસડી, ભોસડી ગાડી હલવાઈ ગઈ છે.
આગળ એ બંદા આમ મારો આમ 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 નહીં કરે બંદા છે ઈ બાજુ બંદા છે.
પણ હાલતો ને પણ
હાલો ગાડી નીકળી. એ ક્યાં બંદા ક્યાં છે? આ ફાટણી ક્યાં ભાગ્યા?
પાટે પાટે હવે ભાગલા ભાઈ
આવી છે ભાઈ. સિંહ ભાગ્યો બે ડગલા પાછળ, એનો મતલબ એમ નથી કે સિંહ બી ગયો.
આ ઢાલની માથે બંદા છે, કોઈ આવશે મને ખબર દો. ગાયન ફાડનો તમે કહેતો હતો.
મામા આમથી
એટલે આ વાતો ખાવાની સંભળાવતો નથી, પણ એમાં એવું છે મારા ભાઈબંધ એક મમ્મી છે કે નહીં, એને મને કીધું એક વાર, મને સલાહ આપી ની સલાહ મને દિલ ઉપર લાગી ગઈ કે બટા જેનું ખાવી ને એનું કોઈ ખોદાય નહીં.
હમ હમ કોણ એવા એવા મહાન આત્મા કોણ હતા યાર? મને કહેજો, આપણે એના શરણ સ્પર્શ કરી લઈએ. એ વાત તો સો ટકાની છે ભાઈ.
એ કે જેનું એ આપણે ખાવી નહીં કે મને કે એક વાત યાદ રાખજે કે બટા એ કે જીવનમાં એ કે જેનું એ કે ખાવ ને એનું કોઈ ખોદતા નહીં.
હમ વાત તો સો ટકાની છે.
મામા મેડિકેટ નથી કોણ
ગોલ્ડન લાઈન ગાઈસ not કરવી પડશે મારે ગાઈસ કાલના ચોપડામાં. હા હા અને એવું છે ગાઈસ, સમજાય, પરિસ્થિતિ બધાને મજબૂર નથી કરતી, આપણે આજે કરી મજબૂર થઈ છે. અગર માણસોને વાર ન લાગે, સમજાય, બધું થતા.
એટલે એ તો એ કે માણાની કે પરિસ્થિતિ નબળી હોય ને, માણા પરિસ્થિતિ નહીં, માણા ભડવો છે, એ જ ખોટી નો છે.
ખાદડો નહીં
માણાની પરિસ્થિતિ હોય જ નહીં કોઈ દિવસ.
ઓકા છેલ્લા ચિચિત.
બે ભણા બે
એમાં એવું છે ભાઈ, આ પરિસ્થિતિના તો બધા બહાના છે, સમજે? તમે એક વાત સમજી લેજો, મહેનત કરે ને એને બધું મળી રહે ભાઈ.
ખોટી ઠોકી ના ખોટ
ઓલો કે જેને ઘરે પડ્યા પડ્યા ઓલું બધું, એ વાત ખોટી છે યાર ભાઈ.
મહેનત કેટલી, પૈસા ગણતા ગણતા થૂક કોટવાડ દેવો છે.
આ અમારા ભાઈઓ છે, એટલે હું નામ જ દઉં, અમારા ભાઈઓ નામ લેવાય એમ નથી, મારા ભાઈઓ જ છે, ઘરના ભાઈઓ લે ને.
હા
બધાને એમ કરવું છે કે ઘરે પડ્યા પડ્યા કઈ ઉપરથી કોઈ એક કે વાટ જોઈને બેઠા છે કે ઉપરથી એકાદ કરોડ રૂપિયા ભગવાન ઘા કરી છે અને આ બધા જલસા કરી લે, એમ જલસા થતા છે યાર.
હા એ બધા એમ કે ભાઈ અમારે છે ને આટલા બધા પૈસા કમાવાનું કે થૂક ખોટી જાય.
હમ
થૂક નો ખૂટે, સદી નો પૈસા જ ખૂટી જાય તમારે.
નહીં ઈ ના
પૈસા ખોટો વાટો હોવાય પડે ને,
નહીં ના
હો હો રીપા વાળા ગામ આખામાં જઈને મેં જ્યાં લિંકો નાખવાના સોદો બનાવવાના ધંધા કરો છો ને,
સુધરી જાય.
એ તો મને ખબર નથી શું છે ભાઈ, એ આપણને ખબર.
હે લિંકો નાખે, લિંકો લિંકો લે લિંકો નાખો, લિંક નાખો, હો રીપા તને મળે, હો રીપા મને મળે.
મને કદી લિંક મોકલો.
અરે ભોસડીના પડતીમાં ધ્યાન દે, શોધીના પડતીમાં
મોરે મોરો એ આમે દે ઓલું ભરે શોપ ભરે, હાલો ડ્રોપ ભરે.
મોરે મોરો. અરે શોખ ગઈ ગેંડ મારવા લૂંટ પડી, સોદાનું કવર લઈ લઉં અહીં તો.
સમજ્યા? આવું થાય. હું લિંક નાખું હો તને મળે, હો મને મળે, રાજી થઈ જાય.
લાવો હો રૂપિયા છે ભાઈ, હું તમને મને આપો ને, લાવો ને, એવું તો મને ખબર નથી.
પાનમાં આવના થઈ જાય, પાનમાં આવના થઈ જાય, પાનમાં આવના થઈ જાય.
હે વ્યસન નહીં કરતો આજી સુધી ગાઈસ, આજી સુધી એક વસ્તુ યાદ રાખી લેજો, ભાઈએ કોઈ દે છે ને સાંટો શાળા નીકળ્યા જ્યારથી સમજતો છો ને ત્યારથી.
એટલે ઘરે હા બોલો ન પડે કે બહુ ઘરે ઘરે જઈને બાંધો. આપણે હોપરી નથી થતી ભાઈ, એ વાતનું અભિમાન છે,
હમ હા, અને અભિમાન મારી ગાયના રોમ રોમમાં છે, અંગુન ત્યાં નીકળે છે, ફૂચુક દેરાનો, ફૂચુક ફૂચુક દેરાનો.
અભિમાન છે ને રે આજીવન રે. આપણે કે ભાઈ આપણે કોઈ દિવસ
એની માને બંદો રેકડી કરી બેહની રે દે તો આયલા ફરંટી મેં દો છે ભાઈ, ક્યાં છો તમે? આ હામો બંદો તારી માસીના સદ્ધે
ક્યાં છે?
એ મારી ગાડી ખલવાઈ ગઈ.
હાલો આવ્યો મોટા. કેટલા બંદા છે પૂરા?
ભોસડીની ની ફાટી ફાટી રે ભોસડીની
હે
વહી ગયો.
ભાગી ગયો પડવો પાટરી હું ઉતરો ને જોયું ગાય ભાગવા મીડ્યા હો ભોસડીને જોઈ લઈને
અરે
આ વેટ વેટ બદલા હતા.
બે બે ભાણા બે બે ને લોડે યે તને એ ન્યા જવું છે ને એની
આ પણ એક જગ્યાએ
ભાણન પડી.
મની ભોસડી ગેંડ ફાડનો પૂરા કરી લોડેની મેરી પાસે દુલી છે. પણ ઉતરો ઉતરી જા ઉતરી જા ઉતરી જા
ક્યાં છે?
ઉતરે હું આમાં કેવું મારે હે ઈ જાવા દો.
ક્યાં છે? ક્યાં?
મેડી મારી હું શરૂ ગાડીએ આ મેરી નાખવાનો.
મેરો ભણા તું જીવે છો, મને આટી ગયો લોડો તે ભાઈ રીવા કરી દીજો.
તાર મારી લેજો, મારી લેજો. ભણા રહ્યો માં દે.
કેટલી મોટી લૂંટ હતી બોલ, ગેંડ ફાટી ગઈ.
હું રીવે હું આમ જો સર્કલ થઈને બેઠો
બંદો છે તૈયાર છે, મેડી મોટી બહાર છે બંદો, મરતો નહીં.
મોટી હોવી જો ને એક
જે ભાઈ રીવાન માંજો ને
હા મારજો મારજો મારજો.
એ કવરે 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 કળિયા કવરે બોલે ને ઉડે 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 મસૂદ
સાવ સાવ
મારી ગયો.
સાહેબ હવે રીવા કીધું, હવે રીવા કીધું, મહેરબાની કરી હવે રીવા કીધું.
બે રહ્યો કે ભણા મરી જા.
મરી ગયો લોડા ન્યા થોડા બોલે શીખવા દે કઈ ફટાફટ અંદર ગાડી ખાઈ દે હાવ ઉતર એ રોય કરજો
મામા માન રીવા
અરે બે ને સુપર મારો.
ચાલે અહીંયા નો જાતો તું એક કામ કર, સોનો વે લે.
અરે ફાડી નાખો બેને, કેમ કરું?
ક્લોક ટાવર આવી જાવ,
ના ના ત્યાં ઢગલો બંધા છે, બીજી ગાડી આવી છે, ક્લોક ટાવર બાજુ આવી જાય.
ક્લોક ટાવર આવી જાવ. આ તો
હવેલી પ્યા જાઓ.
ચિંતાની કોઈ જરૂર નથી, તંત્ર મોન્ટીમાં બધું સંભાળ લે યાર.
હા આવી
મારી પાસે તાણે ને તમ તાર જેને જેટલા જોતા એટલા મગી લેજો.
ઓલો ભાઈ બંધો, ઓલા ભાઈ બંધ તબલાટી બોલાવી દીધું.
આ ભાઈબંધ મરદ માણસ છે, નો બીવે મરવાથી નો બીવે.
ગાઈઝ સેટઅપ માટે સુવિધા કરવી છે કે આઈડિયા આપો કે ખરખાઈનો તો મજા આવી જાય મને.
આ
સેટઅપ માટે સુવિધા કરી છે.
ક્યાં છે?
બંદો આમાં બંદા
એ માથે ચડી જાઉં છું. ડોડો ઉપર વીએ
હું આયા ઉપર ચડવા દઈ તો ને હું તો ભાગી ગયો, ભાગી ગયો હું ભાગી ગયો.
ઉપર વીએ, હજી કહું છો સુવિધા છે અહીંયા. ક્યાં ભાગીને વઈ ગયો ભોસડી ના તું? હેઠે વઈ ગયો માય કાંગલા
ક્યાં ભણા બંધા છે બોલ. વયા ભણાય
ભાઈ મેં ગાડી કીટે નીતિ.
ભાઈ અહીંયા ઢગલો બંધા છે.
અરે આયા ભૈયા
ડોડા સિંગલ બંદો આવ્યો ને,
લાવ એવું ભણા ભૈયા ઉપર ભૈયા.
જો તો મામા મેળવી નાખો તમે ઉપર ઉપરનું.
એ જો જો જય ભાઈ ગયો.
હા હા જો જો
એ હું મીંડે નોક થઈ ગયો, જલ્દી આવો, કવરમાં છું. એ ખતમ લઈ લીધો.
ક્યાં છે ક્યાં
હેઠે રીવા કીધો, પેલા રીવા કીધો સાહેબ, રીવા કીધો મારા આમ સાહેબ દાઈ ગયા સાહેબ મરવાના ભોસડી બોટ.
મને મારી લીધો.
ગ્લુ નાખી દે, ગ્લુ નાખી દે, ગ્લુ નાખી દે, ગ્લુ નાખી દે. અરે એ બાજુ નહીં. હા હજે સરકાર મેડી માર લે પેલા ઉપર આવ્યો લોડાઈ ભાટ ભોસડીના
હવે હેઠા કૂદી જાઓ, હેઠા કૂદી જાઓ. અહીંથી નહીં જોઈ
હાટ મારો નેટ છોડવા દીધો. પાંચસો નો ઢગલો મને દેખાઈ ગયો.
બોટિયા છો બોટિયા રેડી આપો.
હાટ એ
અને પિસ્કીને કીધું માથા સાઈડ.
પણ આ દસ એચપી નો રાખ્યો મેં મારા ભાગું કે ઉપર ચડું ઉપર ચડે તોય મારી નાખે.
હું રમી ગયો ભાઈ. ચાર કિલો તમારા
આ વખતે મને કિલ કરવાનો મોકો જ ન મળ્યો.
મને આમાં મીની ગયા.
તમારે મેચ જ કરી લેવો છે બધું, પણ એમ મેચ ન થાય ભાઈ.
ગલી ગલી થઈ ગઈ ભાઈ મને તો મારે પેરિયા વિશે ગલી ગલી થઈ, પરું નીકળી ગયું હેઠેથી.
હા
ભાઈ મારે નીચે ભીનું ભીનું થઈ ગયું.
એટલે હાલે હું ટોપ થ્રી માં આવી ગયો. સોદીના તમારી યુટ્યુબ ની બધી ભાષા બંધ રાખજો હો પીકીના.
મને માસીનો ફોન આવ્યો છે,
કોલ રેકોર્ડિંગ વાળી વાતો તમે અહીંયા ન કરતા ભાઈ.
ઓલો પાર્થ હું નામ છે, મને નીચે કે ભીનું ભીનું થઈ ગયું છે કે આવી નહીં કે ચુત્તા ચુત્તા ભોસડી ન કીધું.
પાંચ
તમારા સજ્જનો તમને કોઈ ભોજ ના, તમને તમારા મા બાપ ભણવા હાટુ મોકલે છે કે આવો સજ્જનો એમ નહીં સજ્જનો ફોન કરવા મોકલે છે અહીંયા.
એ સે પાછા એ સે પાછા બે લઠ્ઠા લઠ્ઠા છે પાછા. એ નહીં સે લઠ્ઠા લઠ્ઠા છે બે ભાઈ.
એટલે કે ઘરેથી ઘરેથી એમ કઈ નીકળે છે કે બાપા હું ભણવા જાઉં છું. પછી ત્યાં છે ને કોલેજે કે નિશાળે પોકે ને કે હોસ્ટેલે પોકે ત્યાં જઈને છે ને રૂમ ગોતતા હોય. પેલા ગર્લફ્રેન્ડ બનાવે પછી રૂમ ગોતે કે આ નહીં ફોન કરે, માની લે તું મારો ભાઈ બનશો એટલે તને ફોન કરે કે ભાઈ બન આ ફલાણી જગ્યાએ ચોદવા માટે રૂમની વ્યવસ્થા થઈ.
હા છે તમારો પ્રીતમ
એટલે ભૂષણ એટલે જીવનનું કોઈ કઈ આમ કઈ લક્ષ્ય જેવું કઈ છે જ નહીં જિંદગીમાં કે ભોસડીનો ખાલી ખાવું પીવું શોધવું બીજું કઈ નહીં, સોરી સિનાળવાનું સીન સપાટા શોધણી જ કરવા છે.
સીન સપાટા સીન સપાટા સોદણિયા સીન સપાટા સોદણિયા કરવાના જિંદગીમાં.
એટલે ભાઈ યાર રૂમો ગોતતા હોય યાર
તમને નેટ મળતો એટલે
એમ નહીં. એમાં એવું છે માણસોને છે ને ખાવા હાટું રોટલી નહીં મળતી, રહેવા હાટું ઘર નથી મળતું, હંગવા હાટું સંડાસ નથી મળતું, અને જે થોડા ઊંચા હોય ને એને સોડવા હાટું રૂમો નથી મળતી.
તમારે કઈ લેવું છે,
એટલે આ ભોસડીના કેવા હલકા માણસો છે, જીવનનું કઈ કઈ ઉલ્યો જ નથી કઈ.
આપણે કેમ
તમારે કઈ લેવું છે, પણ તમને
અને ગાઈઝીસ હું તમને કહી દઉં, આ યુટ્યુબની આ દુનિયાની અંદર હું આવ્યો છું જ્યારે આ ગેમની વાત તો હાવ સાઈડમાં જ રહી ગઈ. ગેમ રમવા તો હું કહું ને, અમારો ગેમ તો કઈ મોટી વાત નથી. હા તો તમે ન રમીએ બહુ મોટા પાયે, પણ ગેમ અમારો લક્ષ્ય જ નથી. અમારો લક્ષ્ય છે સારા લોકો ગોતવા, સારા લોકોને છે ને અમારે ભાઈબંધી કરવી છે, અમારે છે ને લોકોને સુધારવા છે. માણસો જે માનસિક રીતે બહુ નબળા થઈ ગયા છે ને એ બધાને સુધારવા સુધારવાનો અમારો લક્ષ્ય છે. અમારા સહીભાઈનો એવો વિચાર છે કે
કે પાંચ સારા માણસો મળે ને તો બધા ભડવા નાખી દેવાના પાંચ.
ના બધાને આ કે આ છે ને આ ધરતીની ઉપર આપણે કોઈને બગડવા નથી દેવાના.
મફતના ભાવમાં કહી દો.
ઘરે ઘરે ભલે બધાય નો સમજત કઈ નહીં, ઘરે ઘરે એક સમજદાર માણસ હોવો પડે કે જે આખી નાવડીને છે ને ઠેઠ કાંઠા પોગાડી દે, પાછું નથી પડવાનું.
તો ભાણા જો
અમારા ભાણિયા ભાઈ અમારા ભાણિયા ભાઈને અમે સમજાવ્યા, અમારા ભાણિયા ભાઈ સમજી ગયા છે. ભલે બધાય નો સમજાય પણ અમારા ભાણિયા ભાઈ સમજી ગયા છે.
એક હારો માળા મળે ને તો ચાર ચાર પાંચ સો માણસ નાખી દેવાના, સમજ્યા તમે?
અને આ તો રોવાની જરૂર નથી, ભાણિયા ભાઈ રોવાની જરૂર નથી. સાનો રે સાનો રે, લે ઘડી.
કાંઈ વાંધો નહીં, આપણે તમ તારે એવોર્ડ સેરેમની ગોઠવશું અને આ સુધરેલા માણસો માટે આપણે એવોર્ડની સુવિધા કરશું કાંઈ.
મોટા મોટા મને મળશે ગાઈસ
એકાદ હારો માણસ મળે ને તો ચાર પાંચ સોદો આપણે દઈ દેવાના છે.
હમ
મફતના ભાવ.
એટલે છે ને એ બધા પણ સુધરે અને પોતાનું જીવન સુધારે. કોઈની દુર્ગતિ ઉપર નહીં, પોતાની પ્રગતિ ઉપર વિચારો યાર. ક્યારેક ક્યારેક મારા મોઢેથી આવા ગોલ્ડન શબ્દો નીકળે, તમને લાગે આ શું છે, પણ આ જ છે અને એ સાચું છે.
એવા ભાઈ ઘણા મિત્રોને જે ગ્રાઉન્ડ બાકી છે ને ઘણા મિત્રોને ગ્રાઉન્ડ વહી ગયા ભાઈ. જેના ગ્રાઉન્ડ વહી ગયા છે એના તો વહી ગયા છે, પણ જેના બાકી છે એ ધ્યાન રાખજો, તમારે મારી જેમ ન થાય, સમજ્યા? એટલે તૈયારી કરજો મારો ભાઈ, આનંદ કરો પણ હારો તૈયારી કરજો એટલે તમારે ભાઈ,
આ પરિવારનું જો ને મારો ભાઈ જોજો, સમજે, બીજું કાંઈ વાંધો નથી યાર.
સમજે?
એટલે ત્રણ મિનિટ થઈ ગઈ છે, સ્ટાર્ટ કેમ ન થઈ?
અરે ભગવાન, પાછી કેન્સલ મેચ સ્ટાર્ટ હોય
એ ફ્રી ફાયર વાળા કે તમે સલાહ સોદાણીઓ પેલા સલાહ દઈ દો ભોસડી ના.
એ કે તમે સલાહ શોધી લે કે પછી કે કેમ ચાલુ થઈ
ગેમ સ્ટાર્ટ ન થઈ. એ બધાને રેડી આવી ગયું ને. એક તો પ્લેયર જોહે છે ભાઈ, આપણે છે કોઈ આપણે યાર રમે એવો આ જગતની અંદર કોઈ છે અમારે હાટો?
નહીં હો.
નવરાવ નવરાવ.